પોરબંદરમાં પાલિકા સંચાલિત ગૌશાળામાં ગાયોની યોગ્ય જાળવણી ન થતી હોવાની ફરિયાદો ઉઠી છે. કાળઝાળ ગરમીમાં પશુઓની સારસંભાળ લેવામાં પાલિકાનું તંત્ર અને જવાબદાર લોકો નિષ્ફળ નીવડ્યા હોય તેવા આક્ષેપો થઈ રહ્યા છે. porbandar શહેરમાં ગાય અને ખૂટિયા સહિત રખડતા પશુઓનો બેફામપણે ત્રાસ જોવા મળે છે, ત્યારે અનેક સંસ્થાની રજૂઆતો બાદ નગરપાલિકા દ્વારા ગાય ખૂટિયાઓને પકડી પાલિકા સંચાલિત ઓડદર ગામે ખાતે આવેલી ગૌશાળામાં છોડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. પરંતુ આ ગૌશાળામાં પશુઓની યોગ્ય જાળવણી ન થતી હોવાથી છેલ્લા સાત મહિનામાં અનેક ગાયો મોતને ભેટી હોવાના ગંભીર આક્ષેપ થયા છે. હાલ ઉનાળામાં કાળઝાળ ગરમી પડી રહી છે, એમ છતાં અહીં પશુઓની યોગ્ય જાળવણી કરવામાં ન આવતા હીટવેવને કારણે પશુઓ યાતના વેઠી રહ્યા હોવાનું દ્રષ્ટિગોચર થાય છે. આ બાબતે પાલિકા તંત્ર અને ગૌશાળાના જવાબદાર લોકો ઘોર બેદરકારી દાખવતા હોવાના ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. ગૌશાળામાં પૂરતા પ્રમાણમાં છાપરાની વ્યવસ્થા ન હોવાથી પશુઓ બીમાર પડીને મોતને ભેટતા હોવાની અનેક રજૂઆતો થઈ છે.
મારું નામ રમેશભાઈ માલદેવભાઈ ઓડેદરા છે. હું એક મારાથી બનતી સેવા કરું અને એક સામાજિક કાર્યકર્તા તરીકે પોરબંદરમાં સેવા આપું છું. હવે જે નગરપાલિકા દ્વારા જે પશુ પકડે છે અત્યારે, તો પશુને પકડે છે, માણસોની સવલત માટે પકડે છે, માણસોને લગાડે છે, એક્સિડન્ટ થાય છે એના માટે પશુને પકડે, બરાબર છે. નામદાર હાઈકોર્ટનો હુકમથી આ પશુને પકડે ને, પણ એની સામે પશુને જે હક મળવા જોઈએ એ પશુને તો કોઈ ત્યાં કોઈ ખબર અંતર પૂછતું નથી. અને અત્યારે જો આ બેતાલીસ ચુમ્માલીસ ડિગ્રી જે તાપમાન છે અત્યારે ઉનાળાનું, તો એમાં અત્યારે પશુ ત્યાં જોવે, નગરપાલિકાને અનેક વખત રજૂઆત કરી છે, પણ ત્યાં જઈને જોવે ને નગરપાલિકાવાળા કે આમ માણસો, તો એને ખ્યાલ આવે કે અત્યારે પશુ કઈ પરિસ્થિતિમાં રહે છે. નથી ત્યાં ખાવાનું પૂરતું મળતું, પાંચસો છસો નંદીઓ છે, એના એના પ્રમાણમાં ખાલી બસો મણ જેટલું એને ઘાસચારો દેવામાં આવે છે, એટલો ઘાસચારો પૂરો ન પડે એટલામાં. અને છાપરાની સુવિધા બોલો તો એમાં છાપરામાં ચાર પાંચ છાપરા અમે લોકોએ બાધી બાધી નગરપાલિકાના પ્રમુખોને અનેક વખત રજૂઆત કરી, ચીફ ઓફિસર સાહેબને રજૂઆત કરી, ત્યારે એની માંડ ચાર પાંચ છાપરા નાખ્યા. અત્યારે હાલમાં પાંચ મિનિટ આપણે માણસોને ત્યાં ઊભું હોય તો આપણે ઊભી નથી શકાતો, એને બદલે પશુ કઈ પરિસ્થિતિમાં છે હવે ત્યાં જઈને નગરપાલિકા જોવે અથવા ઉપરથી કોઈ આવે અધિકારીઓને એનો સર્વે કરે તો અમે રૂબરૂ જઈ અને દેખાડવા તૈયાર છે. અને પણ નથી પાણીની સગવડ, પાણી ત્યાં આવે છે, પાણીનું માન છપરા જે હતા તડકો તડકામાં પાણી પીતા પશુઓ, એનું પણ અમે વ્યવસ્થા બાધી બાધી નગરપાલિકા કરાવી છે. અને છપરાનું અમે કીધું હતું ભાઈ પંદર વીસ છપરા એને બનાવી દો, જેથી કરીને બધે પશુ હચવાઈ જાય. અત્યારે લોકો બધું અમને હા પાડે છે, કોઈ જાતનું કંઈ કરતું નથી. પ્રમુખ અમને જવાબ દેતા નથી, ચીફ ઓફિસર સાહેબ જવાબ દેતા, કોઈ પણ નગરપાલિકા અમને જવાબ દેતા નથી. અને અવારનવાર કોઈ માણસો વીઆઈપી એરિયામાંથી કોઈ માણસો એવું કહે કે ભાઈ અમને ખૂટિયા બાંધે છે, આ અમને લગાડી દે, એમ તો તાત્કાલિક પકડવા પહોંચી જાય છે, પણ એ પકડી અને ત્યાં ત્યાં મરવા માટે જ મોકલી દે અને ટપકે ટપકે મોત ત્યાં મરે છે. અત્યારે પશુ જોવો તો હમણાં લગભગ છેલ્લા ચાર પાંચ મહિનામાં મારા અંદાજ મુજબ પચાસ થી સાઠ તો જ્યાં નંદી ત્યાં મૃત્યુ પામ્યા છે. એનું એક જ કારણ કે નથી એને પાણી પૂરેપૂરતું મળતું નથી, ખોરાક મળતો, ત્યાં તડકામાં જ ઊભા રાખે છે અને અત્યારે ચાલીસ બેતાલીસ ડિગ્રી તડકામાં સવારથી સાંજ સુધી એકને એક પરિસ્થિતિમાં હોય છે. અને ડોક્ટરનું તો ડોક્ટરની પણ કોઈ સુવિધા છે નહીં, ખાલી લોકો કહે જ છે, નગરપાલિકા ખાલી વાતું જ કરે છે, બીજું કંઈ કરતું નથી. એ એમ કે ડોક્ટરોની સુવિધા છે, ડોક્ટર દસ દસ દિવસથી કોઈ આવતું નથી, ખાલી ઓગણીસ બાસઠ એમ્બ્યુલન્સ જ ત્યાં રાખે, નથી એને સારવાર આપતું, નથી કોઈ ખાવા પીવાની સુવિધા, નથી કોઈ પણ જાતની સુવિધા, ખાલી કોઈ ફોન કરે પકડો પકડો પકડો, બીજી કોઈ વાત નહીં. તો પશુની સુવિધા પણ આપવી જોઈએ. પશુ જે છે એને પણ ભગવાને બનાવેલા છે, તો એની પ્રાથમિક સુવિધા એને આપવી તો જોઈએ ને. ખાવાનું ચારો તો ટાઈમ સે પુગાડો તમે. બીજા મોટા સિટીમાં પકડે છે, એવું કઈ નથી. નામદાર હાઈકોર્ટના હુકમથી બધે પશુ પકડવાની કામગીરી ચાલુ જ છે. એની સામે એને સવલતો પણ આપવામાં આવે છે. એને નથી તડકામાં કે ઊભું રહેવું પડતું, નથી ખાવા માટે બાંધવું પડતું, નથી પાણી પીવા માટે બાંધવું પડતું. એને પૂરેપૂરું ખાવાનું મળે છે, પાણી પૂરેપૂરું મળે છે અને ઘાસચારો પણ પૂરેપૂરો મળે અને તડકો તો છે જ નહીં. એટલા બધું વ્યવસ્થિત આયોજન કરી અને પશુને પકડે છે. તો મારી એક જ અપીલ છે નગરપાલિકાને, હવે તો તમે જાગો. હવે હજી તમે પકડો છો તો મારી નાખવા હારું તમે અહીંયા લઈ જાઓ, એ બીજું કોઈ કરતા જ નથી. નગરપાલિકા કોઈ જાતનું સમજતા નથી. નગરપાલિકાને કાન તો છે જ નહીં. બધા હોદ્દેદારો અને અધિકારીઓ બધા આવે, અમને અમને બધા એવું જ કહે કે ના ના થઈ જશે થઈ જશે. અમે તો એના થાકી ગયા છે રજૂઆત કરી કરી, પણ આ અધિકારીઓ એટલા બધા જાડી ચામડીના છે, નગરપાલિકાના હોદ્દેદારો અને કર્મચારીઓ અને અધિકારીઓ અને પ્રશાસનના પ્રમુખો જે હોય એ બધા આવી ગયા નગરપાલિકાના, એટલા જાડી ચામડીના છે કે બધું અમને આયા કરે છે, પણ કોઈ જાતનું કઈ અહીંયા સુવિધા આપતા નથી પશુઓ માટે. એટલે ત્યાં રૂબરૂ જાઓ. મારી પત્રકાર મીડિયાના ભાઈઓને મારે એટલું મારી એક અરજ છે કે તમે પણ રૂબરૂ ત્યાં જાઓ અને જે કાયદેસર હકીકત છે ને એ જાહેર કરો, એવી મારી નમ્ર વિનંતી છે પોરબંદરના એક નાગરિક તરીકેની.